પડધરીના ખોડાપીપર ગામે રામદેવ ગૌશાળા બે હજાર સાતમાં શરૂ કરાઈ હતી. લાખાભાઈ બસિયાએ બે હજાર સાતમાં આ ગૌશાળા ત્રણ ગાયોથી ચાલુ કરી હતી. આ ગૌશાળામાં અત્યારે ગામ લોકો અને દાતાઓના અનુદાનથી અત્યારે સો જેટલી ગાયોને ગૌશાળામાં રાખવામાં આવે છે. ગામ લોકો દ્વારા સો જેટલી ગાયોનું ભરણ પોષણ કરે છે. આ ગૌશાળામાં ગામ લોકો દ્વારા દાન કરવામાં આવે છે.
તો અત્યારે અમારે રામદેવ ગૌસેવા ટ્રસ્ટમાં જે ગામમાંથી કોઈ ગાયને ઈજા થઈ હોય કે વાછડીને ઈજા થઈ હોય કે કોઈ નંદીને ઈજા થઈ હોય, તો અત્યારે આ અમે રામદેવ ગૌસેવા ટ્રસ્ટમાંથી જે અત્યારે આપણે મોરબી યદુનંદન ગૌસેવા ટ્રસ્ટ છે ત્યાં શિફ્ટ કરી છે. એ બધો ખર્ચ અમે રામદેવ ગૌસેવા ટ્રસ્ટમાંથી આપીએ છીએ અને રામદેવ ગૌસેવા ટ્રસ્ટનો બહુ સારી રીતે અને બધું વ્યવસ્થિત હાઈ ક્લાસ મજાનું ટ્રસ્ટ કામ કરી રહ્યું છે.
ગૌશાળા ચાલુ કરવાની તારીખ પચીસ બાર બે હજાર સાત તેદોથી ગૌશાળા ચાલુ કરેલ અને ત્રણ જણા વચ્ચે મનસુખભાઈ, હીરાભાઈ અને હું ત્રણ વચ્ચે ગૌશાળા ચાલુ કરી. ત્યાંથી પછી ગાયોને બરોબર શિયાળામાં ચાલુ કરી એટલે ગામમાંથી ખોળના કોસરા ઉઘરાવી અને છાપરું કરેલું. પછી છ મહિના પછી રામા મંડળ અને ગોપી મંડળે સાથ સહકાર આપ્યો એટલે પતરાનું છાપરું બનાવ્યું. પછી ધીરે ધીરે આગળ વધ્યું. એમ કરતાં કરતાં પંદર વર્ષ ગૌશાળા આપી. પછી ટ્રસ્ટમાં કર્યું. આપણે મહેશભાઈને અત્યારે મહેશભાઈને ગૌશાળા આખી હોપી અને તે પાસેથી ગૌશાળા અને ગામ આખાનો સાથ સહકાર સારો, બધું ગામનો એમણે મફત જ આવે છે.
આ ગામની અંદર રામદેવ ગૌશાળા ચાલે છે ને એનું ટ્રસ્ટમાં ટ્રસ્ટ એનું ટ્રસ્ટનું આયોજન કરેલું છે અને એના પ્રમુખ છે આપણે મહેશભાઈ પીપરિયા, ઉપપ્રમુખ છે ચમનભાઈ, આ બધા ટ્રસ્ટીઓ જે રામા મંડળના અને ગામના જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા ને જે સેવાભાવી માણસો છે એ બધા આ ગૌશાળામાં મફત સેવા કરે છે ને જ્યારે બી ભૂકો છે, લીલું છે, એ અવારનવાર આવતું રહે છે ને ટ્રસ્ટમાં જવાથી ગામના કોઈ હિસાબમાં કોઈ ગડબડ થતી નથી. ને બીજું, આ ગામની અંદર એટલો સંપ છે કે જ્યારે બી ઉપજ આવે ત્યારે બધા અહીંયા ભૂકો ને બધું મફત આપે છે ને એ માટે બધા કાર્યકરો જે ગામના ગૌ સેવકો છે બધાનો ખૂબ ખૂબ આભાર.